અને તુમ લોગ આયે હો તો ये હરસિદ્ધિ માતા કા મંદિર હૈ, ઉધર સબ સિદ્ધ હોને વાલા હૈ, એવા પણ એમણે આશીર્વાદ આપી દીધા. અને છેલ્લે જ્યારે અમને એક શિરડીમાં એક મહાત્માએ એવી વાત કરેલી કે સાંઈ બાબાની આ પાંપણ એ પણ સફેદ હતી, તો જયંતિભાઈ ફોટો લેતા હતા અને મારથી એક ભૂલ થઈ કે મેં એમનું નિરીક્ષણ કરવાનો થઈ ગયો. એ ભૂલ તો નહીં થઈ, પણ એ વાત યાદ આવી કે એમની પાંપણ પણ સફેદ હતી, તો ધ્યાન રાખીને મારાથી જોવાઈ ગયું, તો ખરેખર એમની પાંપણ પણ સફેદ હતી. પણ એક ઘટના બીજી ઘટિત થઈ ગઈ કે જ્યારે એમના દર્શન નિહાળ્યા તો જેમ એક લોહી ચુંબક ચુંબકત્વ પાસે આવે અને એક્ટિવ થઈ જાય, જેમ નજીક આવે એટલે એ લોહી ચુંબક હલવા લાગે, એક્ટિવ થઈ જાય, એવી રીતે જ્યારે એમના નજીકમાં ઊભેલા હતા તો એ વાઇબ્રેશનોથી બધા વાળો ઊભા થઈ જાય. આ વાતો તમને એટલા માટે જણાવીએ કે જ્યારે કોઈ પણ મહાત્માના દર્શન થાય, કોઈ દેવ આજુબાજુમાં હોય, તો જે માણસોની ભક્તિ પરાકાષ્ઠાએ જાય તો ત્યારે પરાકાષ્ઠાએ જાય કે નહીં જાય, પણ એ દેવના દર્શન પણ બધાને એ વાઇબ્રેશન મળે, તમારા વાળ ઊભા થઈ જાય. આજે પણ શિરડીમાં જાય માણસ, પાપી માણસ જાય તો પણ તેના વાળ ઊભા થઈ જાય, કારણ કે જે વાઇબ્રેશનોનો, કંપનોનો જે ખજાનો છે તે શિરડીની અંદર છે. એની દિવ્યતા એટલી બધી છે કે એ તમારા વાળને ઊભા કરી નાખે. તો એમની સાથે એટલા વાળ ઊભા થતા હતા અને એમને નિર્દેશન કર્યું. અને પછીથી અમે તો ખાલી આનું જ નિર્દેશન કર્યું, પણ મહાત્માએ એમ જાણ્યું કે આણે મને ચેક કરી લીધો છે. અને પછી જયંતિભાઈ જોડે જ્યાં એ ઝાલરિયા મઠમાં રોકાયેલા હતા અને ત્યાં એમણે ફોટા પાડેલા, તો ત્યારે ફોટામાં જોયું, જ્યારે સાક્ષાત જોયું ત્યારે ગળામાં હારની હતી, અને જ્યારે મઠ પર જઈને જોયું તો એમણે એમ જાણ્યું કે આણે મને ચેક કર્યો છે એટલે મારે એક નિશાની છોડી જવી પડે, એટલા માટે એ હાર છોડી ગયેલા. ફોટામાં જ્યારે જોયા તો એ મોતીનો હાર એની અંદર હતો. કારણ કે માણસોની અંદર શંકા થાય તો એનું સમાધાન પણ સદગુરુ કરે. એટલી સદગુરુની બધા પર કૃપા હોય. એટલા માટે બાબા બધા ભક્તોને કહેતા કે દુનિયામાં તમે ગમે તે સ્થળે હોય, ગમે તે કરતા હોય, પણ તમે હું કરે એની એક એક વસ્તુની નોંધ હું લઉં છું. જેમણે ચરિત્ર વાંચેલું હશે તો એની અંદરના આ શબ્દો છે. અને અમારા ગુરુજી એવા દિલીપભાઈ પણ આવેલા છે અમારીને, તેમનું પણ અમારા ગુરુજી છે, તો એકવાર એમને પણ પ્રણામ, એમના ચરણમાં વંદન. એમના પરથી પણ આ પામરજીવો કંઈક ને કંઈક શીખા છે. તો એ સદગુરુ કંઈક ને કંઈક માણસોને શીખવતા જ હોય જીવનની અંદર. તો એ શિરડીની અંદર એ મહાત્મા જ્યારે હતા તો ભક્તોની ભક્તિ કેવી રીતે વધે એના પર પૂર્ણ ધ્યાન આપતા, એક એક નાની વસ્તુઓ પર એ ધ્યાન આપતા. ઘણીવાર કથાઓની અંદર એટલા માટે કહેવું પડે કે બધા ચાલુ કથાએ કોઈ અવાજ નહીં કરે અને વાતો પર બધા ધ્યાન આપે. તો માણસોના ટ્રેકો, કારણ કે માણસોના ધ્યાનો ભટકી જાય. તો એ ઉજ્જૈનમાં જ્યારે દર્શન આપ્યા અને પછીથી ઝાલરિયા મઠમાં એ નિશાની છોડી ગયા અને ત્યાંથી ભંડારા માટે અમને આજ્ઞા આપવામાં આવી, પણ અમે થોડાક ઉતાવળા થઈ ગયા કે કદાચ બાબાએ આ રામનવમી પરથી તો આની પરમિશન નહીં આપી હોય ને, તો એના માટે પાછા ત્યાંથી શિરડી ગયા. અમે એમને ચેક કરવાના થયા, પણ એણે પણ અમને ચેક કરી લીધા. અને એનું વર્ગીકરણ આ સચ્ચરિત્રની અંદર આપેલું છે કે સદગુરુ ખાલી ઈશારો કરે અને એના પર જો એ ડોટ મૂકી દે તો એ એક નંબરનો શિષ્ય. સદગુરુ આજ્ઞા કરે અને પછીથી માણસ કામ કરે તો એ બીજા નંબરનો શિષ્ય. અને સદગુરુ કયા કરે અને કંઈ કરે નહીં એ છેલ્લા નંબરનો શિષ્ય. તો આપણે કયા એ વર્ગીકરણમાં આપણે કયા પેલામાં આવીએ, આપણે કયા સ્ટેજમાં આવીએ એ આપણે નક્કી કરવાનું. પણ વ્યાસપીઠ પરથી એટલું તો ચોક્કસ કહીશ કે સદગુરુ પહેલાં પરીક્ષા કરી જ લે કે મારા ભક્તનેમાં કેટલી ક્ષમતા છે. તો આજે વ્યાસપીઠ પરથી એટલું ચોક્કસ કહીશ કે આ કથા મંડપની અંદર આ જે બધા શ્રોતાજનો છે તો એ બધા એક નંબરના છે, એ વાત પાકીને પાકી છે. હું કામ? કારણ કે જ્યારે કથા સાથે બાબા સાથે ચિંતન કરવામાં આવ્યું કે આ કથા આધ્યાત્મિક શૈલીમાં છે, આ કથા આધ્યાત્મિક શૈલીમાં છે અને એની અંદર કદાચ મારા બધા ભક્તો છે ચાહતે તો બધે જ ગોદડા પણ લખાઈ ગયેલા હતા. બધા ધ્યાન આપજો વાત, બધે જ પંખાઓ પણ મૂકેલા હતા.
પણ માણસો જ્યારે જ્ઞાન મેળવે ત્યારે આવી જાહો જલાલીમાં જ્ઞાન મેળવે તો એ જ્ઞાન એ લોકોને પચતું નથી. પણ જ્યારે માણસો તકલીફ કરીને કંઈ ને કંઈ મેળવે, માણસો મુશ્કેલી વેઠીને કંઈક ને કંઈક મેળવે, તો તેને બધી જ જાતનો જેમ વિવેક હોય એવી રીતે તમે તાપ સહન કરીને અને નીચે કોઈનું કંઈ પણ દુખતું હશે, કોઈના મળિયા પણ દુખતા હશે કે અનેકો દુવિધા હશે, પણ એ દુવિધામાં આ કથાને તમે પીધી છે તો તમારી કથા હૃદય સુધી પહોંચે એમાં કોઈ પણ શંકાને સ્થાન નથી. એટલા માટે આ એક નંબરના શ્રોતાઓ કહી શકાય, કારણ કે બધાએ એટલી શિસ્તથી કથા સાંભળી. તો નહીં તો માણસો જ્યારે જાહો જલાલીમાં આવી કથાઓ સાંભળે તો એમનું ધ્યાન ભટકેલું રહે, કારણ કે માયા તરફ ગઈ લાગે. પણ આપણે રોજ ગણપતિ વંદના કરીને ભગવાનને આ દ્વારા આર્તભાવે પ્રાર્થના કરીને વિરાજમાન કરીને પછીથી આ કથાનો આપણે અમૃતપાન કર્યું છે, તો એ કથાઓ આપણા હૃદયની અંદર ઉતરશે જ, અને ઉતરશે તો ખરી જ, પણ એક સમયે એ બધી જ જગ્યાએ વેચાશે. પણ એ વેચાશે નહીં, એનો લાભ જીવ જંતુથી લઈને દરેક જનો સુધી આ કથાઓ પહોંચશે. તો એવી એ ઉદી દ્વારા બાબા, તો આ અધ્યાય ઉદીના પ્રભાવની આ અધ્યાય છે. તો બધા શ્રોતાજનો બાબા ઉદી માટે શું કહે, શું કહેતા તે ધ્યાન દઈને સાંભળજો. શ્રી બાબા લોકો પાસેથી દક્ષિણા લેતા અને એવા એકઠા થયેલા પૈસાનો મોટો ભાગ તે દાનમાં આપી દેતા અને બાકીના પૈસામાંથી જે પણ રકમ બચે તેના માટે લાકડા ખરીદતા અને જે ત્યાં શિરડીની અંદર ધૂની ચાલતી એની અંદર એ લાકડા વાપરતા અને એ ધૂની દિન રાત અને દિવસ એ હંમેશા સળગતી રહેતી અને બાબા ત્યાં હંમેશા બેસેલા રહેતા. એ ધૂની પાસે બેસી બેસીને પણ આખી દુનિયાના એ ધૂનીના તાપ પાસે આવા સદભક્તોના પાપોને ખેંચી લેતા. અને એમના જો આ પણ એક સંકેત છે, જ્યારે સત્ય વાતો ચાલતી હોય તો બાબા કોઈને ને કોઈને રૂપે હા કરે, પછી તે શ્વાનના રૂપમાં હોય કે બેલના રૂપમાં હોય. જો આવું એક વિધિનું વિધાન છે કે આપણે મંદિરમાં આવીએ અને વાતો કરતા હોય અને બેલ પડે, ભગવાન એમના મુખથી બોલતા નથી, પણ જ્યારે વાત સત્ય હોય ત્યારે બેલ પડે. કોઈ પલવડી માટે પણ એવા શબ્દો વાપરે કે જ્યારે કોઈ વાત ચાલતી હોય તો ત્યારે એ અવાજ કરે, એટલા માટે એ વાતને સત્ય મનાય. તેમ આપણે આ ખાલી વાતો કરતા હતા અને શ્વાને અવાજ કર્યો તો આ વાત સત્ય છે, એટલા માટે એમણે, કારણ કે એ તો દરેક જીવનની અંદર વ્યાપ છે. તો એ ધૂણીની અગ્નિને એ હંમેશા દિનરાત જલતી રાખતા અને એમાંથી જે રખોડી, જેને આપણે આપણી ભાષામાં રાખ કહીએ, તો એને બાબા ઉદી કહેતા. આ લાકડા પોતે ધૂણીમાં નાખતા અને ધૂણીને દિનરાત જળતી રાખતા હતા. આ ધૂણીની અગ્નિને રાખને પોતે ઉદી કહેતા અને શિરડીથી વિદાય થતા ભક્તોને આ ઉદી છૂટથી દેતા. આજે પણ આપણે શિરડીની અંદર જઈએ તો આ ઉદી આપણને છૂટથી મળી રહી. અને આ ઉદી દ્વારા બાબા કયો બોધ આપતા હતા તે બધા ધ્યાન દઈને સાંભળજો. ઉદી દ્વારા બાબા સમજાવવા ઈચ્છતા હતા કે આ વિશ્વનું બહાર દેખાતું સ્વરૂપ આ રાખ જેવું ક્ષણિક છે. જેમ આપણે કાલે વાત કરી કે એક ખાલી આ દેહમાંથી નીકળી જતા વાર લાગે એટલે બધાની માયા ત્યાં પૂરી થઈ જાય અને પછી એને રાખ બનાવવા માટે સીધો મોકલી જ આપવામાં આવે. અને એ ભક્તોને કહેતા કે પંચતત્વનું લાકડાનું બનેલું આ શરીર સઘળા ભોગ ભોગવ્યા પછીથી ક્ષીણ બની જાય. જુઓ, આપણે જ્યાં સુધી છે ત્યાં સુધી માણસો ભોગ તો ભોગવે, પણ આ શરીર અનેકો કામ કરે, અનેકો કાર્યો તરફ જાય. અને હમણાં તો કદાચ સાધનો છે, પણ પહેલાં બધા વડીલોને ખબર હશે કે અહીંથી વલસાડ કે ધરમપુર બધા ચાલતા જ હતા. તો ચાલતા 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 આ શરીર ઘસાય. અને આજે એક વગર ગોદડાએ બધા 3 કલાક બેસી રહી એ તો બહુ સારી વાત. ને તો આ 3 કલાક સુધી ભૂમિ પર બેસવાનું, જુઓ બધાને ભૂમિના સંસર્ગમાં એટલા માટે બેસાડવામાં આવે કે જેમ એક પાવર અને ભૂમિનો અર્થિંગ જ્યારે બે ભેગા મળે ત્યારે જ આ લાઈટ સળગે. એવી રીતે શ્રોતાજનો નીચે બેસે અને આ પાવર મળે ત્યારે જ એમની લાઈટો પણ સળગતી રહે. એટલા માટે બધાને નીચે બેસાડવું પડે. તો એ પંચતત્વનું આ શરીર સઘળા ભોગ ભોગવ્યા પછીથી ક્ષીણ થઈ જાય, ગરડું થઈ જાય અને દુખતું થઈ જાય. અને પછી એક ને એક દિવસે સમય આવે ત્યારે માણસો મૃત્યુના બિછાને થઈ જાય અને પછીથી એક ને એક દિવસે આ શરીર પણ રાખ થઈ જાય. તો બાબાએ એ ધૂનીમાં લાકડા સળગાવીને એ રાખથી દુનિયાને એ બોધ આપ્યો કે હે ભક્તજનો, આના પર પણ બહુ માયા રાખવી જેવી નથી. એક ને એક દિવસે એ રાખ થઈ જ જવાનું છે. પણ જ્યાં સુધી આ હાલતું ને ચાલતું છે તો ત્યાં સુધી કંઈક ને કંઈક સારા કામો, સારા સારા કામોમાં તો કયા આવે કે આ દેહ મળેલો છે તો પહેલાં તો પ્રેમથી જીવી લેવાય. સદગુરુ કે ગુરુ એમનું શરણું પકડીને, સદગુરુનું ચરણ હું કામ પકડવું પડે? અને જ્યાં ગુરુની વાત આવે તો પહેલામાં પહેલી કોઈ ગુરુ આવે તો પહેલી કઈ ગુરુ આવે? આપણી પોતાની માં. અને પછી બીજા નંબર પર જો કોઈક આવે તો એ પોતાનો પિતા, અને ત્રીજા નંબર પર એ ગુરુ આવે, અને ભગવાનનું સ્થાન તો ચોથા નંબર પર જાય. કારણ શું છે કે આપણને માએ પાલન પોષણ કર્યું, નાનેથી જ આંગળી પકડીને ચાલતા શીખવ્યા અને એક એક શબ્દો, કારણ કે છોકરું જન્મે એટલે સંતો મહંતો કે શાસ્ત્રો પણ એમ કહે કે પહેલાં જો કોઈક છોકરું શબ્દ બોલતું હોય તો પહેલાં મા શબ્દ બોલે અને પછીથી એમની ત્યાંથી એમની શરૂઆત થાય. તો પ્રથમમાં પ્રથમ ગુરુ જો કોઈ હોય તો એ આપણી માય છે. તો જીવન મળ્યા પછીથી આવા ગુરુઓ મળે, અનેક ગુરુ પરથી આપણને અનેક વસ્તુઓ જાણવાની મળે. કોઈક વાર અબુધ બાળકો જેમની બુદ્ધિ પ્રતિભા વધારે નહીં હોય તો એવા અબુધ બાળકો પણ આપણને કંઈક ને કંઈક જ્ઞાન આપી જ જતા હોય, એટલે એ લોકોને પણ સામાન્ય માનવાની જરૂર નથી. જેમ કાં ગયા મારા જયદીપ, જેમ ઘણીવાર બાબા પાસે બધા જવાબ લેવા માટે આવે અને પછી એમ કહે કે અમારા છોકરાનું ભવિષ્ય હું, આ જ્યારે જ્યારે પ્રશ્નો કર્યા ત્યારે એ આવી જ જાય, આવી જ જાય ને એ બધાએ જ એમને નિહાળેલો છે અને બધા જ એનાથી પરિચિત છે કે એ હંમેશા આનંદમાં જ રહે, એને મારે તો પણ આનંદમાં રહે, એને કંઈ આપે તો પણ આનંદમાં જ રહે. તો ત્યારે એટલું ચોક્કસ બાબા પ્રેક્ટિકલમાં માને અને અમારા જેવા ના મુખેથી બોલાવે કે તમે તમારા છોકરાઓની ખોટી ચિંતા કર્યા કરે, આટલું ભગવાને આપેલું છતાં પણ તો આનું ભવિષ્ય હું, આનું હું ભવિષ્ય, આને પર કંઈ નહીં મળે તો પણ એ હંમેશા સદા આનંદમાં રહે. અને આપણને આટલું બધું મળેલું હોવા છતાં પણ એ આનંદને આપણે પ્રાપ્ત કરી શકતા નથી. કારણ કે જ્યાં સુધી બાબાએ જે શીખવેલી, તમે મનથી ફકીર નહીં રહે. જો એમણે જે ફકીરી શીખવેલી એ મનની ફકીરી, ચાહે તમે ગમે ત્યાં રહેવો, મનની ફકીરી એ જ કહેવાય કે એકવાર એક સોમદેવ સ્વામી બાબાની પરીક્ષા કરવા માટે હિમાચલ પ્રદેશમાંથી આવેલા અને બાબાની એમને જાત જાતના કડવા વેણો કરે કહેલા, પરીક્ષાઓ લીધેલી. પણ પછીથી જ્યારે એમની કડી પરીક્ષા લેવા માટે દ્વારકામાં એમાં આવ્યા ત્યારે બાબાએ એમનું અસલી રૂપ દેખાડ્યું. એમને એ કૃષ્ણ સ્વરૂપે એમનું રૂપ દેખાડ્યું. ત્યારે સોમદેવ સ્વામીએ એટલું કહ્યું છે કે આજે આ બ્રહ્માંડનો માલિક, બધા ધ્યાન આપજો, આખા બ્રહ્માંડનો માલિક આજે આ કન્ડિશનમાં કે આજે આ પડું પડું થઈ રહેલી, ત્યારે દ્વારકામાં એની સ્થિતિ એવી હતી કે એ ક્યારે પડી જાય. આ તો પછીથી બધા ભક્તોએ એનું સમારકામ કર્યું. તો એ સોમદેવ સ્વામીએ એને જ્યારે એમણે કૃષ્ણ રૂપે દર્શન આપ્યા ત્યારે એ સોમદેવ સ્વામીના આંખમાં પણ અશ્રુ આવી ગયા કે આજે આખા બ્રહ્માંડનો માલિક આજે આ અવસ્થામાં. તો ત્યારે બાબાએ બહુ સરસ તેમને જવાબ આપ્યો કે આજે મારા ભક્તોનું સાધન ખાલી આટલું છે, આજે મારા ભક્તોએ આમાં બેહાડેલો છે તો અહીંયા પણ ખુશ છે. કાલે ઉઠીને એ લોકની અવસ્થા સારી રહે અને મહેલમાં બેસાડે તો તે દાડે મહેલમાં પણ ભક્તોની ખુશીને ખાતર મહેલમાં પણ બેસી લેવા. આજે ફાટેલા કપડાં છે, કાલે ઉઠીને રેશમ પહેરાવે તો ભક્તોની ખુશીને ખાતર રેશમ પણ પહેરી લેવા, કારણ કે ભગવાન ભક્તોના વશમાં છે. ભગવાન જો ડર્યા હોય તો એ શસ્ત્રોથી કે શાસ્ત્રોથી કોઈ પણ દિવસ ડર્યા નથી. જેમણે જેમણે શાસ્ત્રો ઉગમ્યા તો એમણે તો એક ક્ષણની અંદર એમનો નાશ કરી નાખ્યો. પણ ભગવાન જો ડર્યા છે તો હંમેશા ભક્તિથી જ ડર્યા છે, અને સાચી ભક્તિથી જ જે આખા જગતનું પાલન પોષણ કરે, આખા જગતનું રક્ષણ કરે, અને એણે પણ જો કદાચ નાહવું પડ્યું હોય તો ભક્તિના પ્રભાવથી નાસવા પડ્યું.
ભક્તિમાં એટલી શક્તિ છે કે જે બ્રહ્માંડનો રાજા કહેવાય, જેમણે બ્રહ્માંડ પેદા કરેલું, એ પણ અને એના કિસ્સા આપણે વીરપુરની અંદર બધાએ સાંભળેલા છે, જોયા છે અને આપણા રાજ્યમાં છે. આપણે એની એક એક પરિસ્થિતિથી વાકેફ છે કે ભગવાન પણ માંગીને ફસી ગયો કે એકવાર માંગી તો લીધું, પણ હવે માંગીને જાવું જાવું તો ક્યાં જાવું, એટલા માટે મૂકીને એણે પણ નાહી જવા પડ્યું. આટલી બધી ભક્તિમાં શક્તિ છે અને એ ભક્તિ આપણે બધા કરી રહેલા છે, તો આપણે પણ સદભાગી છે. તો એકવાર જલા બાપાની પણ જય બોલાવીએ. બોલો જલારામ બાપાની જય, બોલો વીરબાઈ
માત કી જય.
જો સંતોના ચરિત્ર એક સરખા ચાલતા નથી, જેમ સંત સંતને મળે આવી રીતે કોઈ વાર ત્રિવેણી સંગમ પણ ઊભો થઈ જાય. તો ભક્તિની અંદર આટલી પ્રચંડ શક્તિ છે. તો એ બાબા હંમેશા બધા ભક્તોને સમજાવતા. તો જ્યારે એ ઉદીની મહિમા વિશે એમના ચરિત્રમાં દાભોલકરે એમના બનેલા એક એક ઈચ્છાઓ એને પણ દૂર થઈ જાય.